નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી અમૃત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રીંગણાની ઈયળની દવા વિશે માહિતી આપવામાં આવશે. રીંગણાની ઈયળ માટે આ ટાર્ગેટ કરીને દવા આવશે, જેની અંદર તમારે લીલી ઈયળ, ગુલાબી ઈયળ, લશ્કરી ઈયળ હોય કે ગાભમારાની ઈયળ હોય, કોઈ પણ પ્રકારની ઈયળ હોય, આ ટાર્ગેટ કરીને દવા રીંગણીની અંદર વાપરવાથી ખૂબ સારા રિઝલ્ટ મળશે અને દરેક પ્રકારની ઈયળ આની અંદર વહી જાય છે. એટલે રીંગણીમાં બહુ બેસ્ટ રિઝલ્ટ છે. દરેક ખેડૂતના અનુભવ છે અને ઘણા ખેડૂતોએ છાંટેલી છે, એટલે રીંગણીની અંદર બેસ્ટ રિઝલ્ટ આવે છે. અને એની હારે સુમી પ્રિન્ટ નાખવાથી વધારે રિઝલ્ટ આવે છે. સુમી પ્રિન્ટ અને માનો કે રીંગણીની અંદર તમારે ફાલ ન હોય તો ફાલ માટે ત્રિફાલ દવા 10 ml લેખે નાખવાની આવે છે. રીંગણીની અંદર ફાલ ન હોય, તમારે જવાટ ન આવતો હોય તો તેના માટે તમારે આ ત્રિફાલ કરીને દવા છે, એ વાપરવાથી ખૂબ સારા રિઝલ્ટ છે. અને આગલા વિડીયોમાં આ દવાનું ખેડૂતના રિવ્યૂ પણ આપણે મેકશું. નમસ્કાર.